નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં વરસાદને કારણે વાતાવરણ અત્યંત આહલાદક બની ગયું છે. ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળોએ ખાસ કરીને સાપુતારામાં સુંદર દ્રશ્યો નિહાળવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. સાપુતારામાં ચોમાસાની શરૂઆત થતાં જ ગિરિમથક સાપુતારા સહિત ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓનો અભૂતપૂર્વ ધસારો જોવા મળી રહ્યો છે. કુદરતી સૌંદર્યમાં આહલાદક વાતાવરણનો લ્હાવો લેવા માટે શુક્ર, શનિ અને રવિવારે અસંખ્ય પ્રવાસીઓ ઉમટી પડે છે. ગિરિમથક સાપુતારા, ગિરાધોધ વઘઈ, ગિરમારના ગિરાધોધ, ડોન હિલ રિસોર્ટ સહિત અન્ય પ્રવાસન સ્થળોએ અસંખ્ય પ્રવાસીઓની ભીડ જોવા મળી હતી. પ્રવાસીઓએ સાપુતારામાં રોપવે બોટિંગની મજા માણી હતી અને વિવિધ એડવેન્ચર એક્ટિવિટીઝમાં ભાગ લીધો હતો. ઉપરાંત ટેબલ પોઈન્ટ પર ઘોડેસવારી, ઊંટ સવારી, બાયસિકલ સવારી અને બાઇક સવારીનો પણ પ્રવાસીઓએ ભરપૂર આનંદ લીધો હતો. પ્રવાસીઓના ભારે ધસારાના કારણે સાપુતારાની હોટેલો, હોમસ્ટે, બંગલા અને ટેન્ટ સિટીઓ સહિત મહારાષ્ટ્ર નજીકની હોટેલોમાં પણ હાઉસફુલના પાટિયા ઝૂલતા જોવા મળ્યા હતા.
મારું નામ રૈના છે. અમે સુરતથી આવ્યા છીએ ડાંગ સાપુતારા ફરવા માટે. અહીંયાનું વાતાવરણ એકદમ સરસ છે, મજા આવે, આનંદિત, આમ આનંદમય છે. અને અહીંયા બી આમ ધોધ ને એવું બધું જોઈને ખૂબ જ આમ આનંદ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. પછી અહીંયા નજીકમાં બી ઘણા બધા સારા સ્થળ છે, જેમ કે શબરીધામ છે, પછી યુટર્ન છે. યુટર્નમાં જે નદી આમ આખો યુટર્ન લે છે તે બી દેખાય. ખૂબ સરસ આમ પ્રાકૃતિક દ્રશ્ય જોવા મળે છે. તો હું રેકમેન્ડ કરું છું કે તમે અહીંયા આવો.
નમસ્કાર, હું છું હિતેશ પરીખ. આપ જોઈ રહ્યા છો A B forty eight news Gujarat twenty four by seven અને અમારી ટીમ અત્યારે પહોંચી ચૂકી છે GUJARATના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારામાં અને જે વરસાદી માહોલ છે ને વરસાદી માહોલના અંદર જે નયનરમ અ, દ્રશ્યો સર્જાયા છે અને એ દ્રશ્યો તમે જોઈ શકો છો. હું કેમેરામેન કહીશ કે આ દ્રશ્યો તમને બતાવે બતાવે અને વાદળ થયું વાતાવરણ છે. વાદળ પણ અ, અત્યારે ધરતી પર ઉતરી આવ્યા છે. થોડો થોડો વરસાદની ઝરમર ઝરમર વરસાદો એ છે ને પ્રવાસીનો ધસારો હાલ અ, પ્રવાસીનો ધસારો અ, વધી રહ્યો છે. SURAT, મહારાષ્ટ્ર અને ક્યાં ક્યાંથી લોકો અ, અહીંયા પ્રવાસીઓ આવી રહ્યા છે. અત્યારે હાલ જે SURATથી પ્રવાસીઓ આવ્યા છે તો અ, જી અ, શું નામ છે આપણું ને ક્યાંથી આવ્યા છો?
મારું નામ વિજય દરબાર છે. અમે SURATથી આવ્યા છે કપલમાં અને અહીં બહુ જ મજા આવી રહી છે. અહીંયાનું જે વાતાવરણ છે ખૂબ જ આનંદમય અને એકદમ ફેન્ટાસ્ટિક છે. સુપર વાતાવરણ કહેવાય, જેની લોકો અપેક્ષા રાખે છે એવું વાતાવરણ અહીં છે.
આ વરસાદી માહોલમાં તમે કેવો એન્જોય કર્યો?
ફૂલ એન્જોય કર્યો અહીંયા અમે, ફૂલ એન્જોય કર્યો. ખૂબ જ મજા આવી ગઈ છે, ખૂબ જ મજા આવી ગઈ છે. Fantastic, super. આ બધા સ્થળોમાં Saputara is fantastic. I like Saputara. અહીંનું જે વેધર છે તે ખૂબ જ આહલાદાયક છે, આનંદમય છે અને આ વેધરમાં જે મજા આવે છે ને એવી ક્યાંય નહીં આવે.
આપણા સાથે એમના વાઈફ પણ છે, અ, તો એમના સાથે પણ વાત કરીએ. અ, જી, આપનું નામ શું?
નીલમબેન. અહીંનું વાતાવરણ બહુ જ મસ્ત છે અને અહીંયા ફરવા લાયક પણ બધા સ્થળ બહુ સારા છે અને અમને બહુ જ એન્જોય કર્યો.
નીલાબેન પટેલ, BARDOLI થી આવ્યા છે.
હા. હમ.
સરસ છે, એન્જોય.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પરીખ, BARDOLI.